Junagadh માં લિસ્ટેડ બુટલેગરનું મકાન તોડી પાડવામાં આવ્યું છે. બિલખા રોડ પાસે ગેરકાયદેસર મકાનનું ડિમોલિશન કરવામાં આવ્યું છે. બુટલેગર કાળા દેવરાજની સામે વહીવટી વિભાગે તવાઈ બોલાવી છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે ડિમોલિશન કામગીરી હાથ ધરવામાં આવી હતી. Junagadh ના બુટલેગરનું અહીંયા મકાન તોડી પાડવામાં આવ્યું છે. બિલખા રોડ પાસે ગેરકાયદેસર મકાનનું ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું છે. Junagadh માં લિસ્ટેડ બુટલેગર જેના મકાનને તોડી પાડવામાં આવ્યું છે. બિલખા રોડ પાસે જે ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવ્યું હતું, મકાન બનાવી દેવામાં આવ્યું હતું, તેનું ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું. બુટલેગર કાળા દેવરાજની સામે વહીવટ વિભાગે અહીંયા તવાઈ બોલાવી છે અને તેનું મકાન ડિમોલિશન કરી દેવામાં આવ્યું છે. ગેરકાયદેસર ઊભું કરવામાં આવેલું આ મકાન કે જેનું ડિમોલિશન હાથ ધરાયું. બુટલેગર કાળા દેવરાજની સામે વહીવટી વિભાગે તવાઈ બોલાવી ચુસ્ત પોલીસ બંદોબસ્તની વચ્ચે ડિમોલિશન કામગીરી કરવામાં આવી હતી.